ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ unja આજના બજારભાવ ઊંઝા માર્કેટ યાર્ડ તારીખ 20/5/2025 અને મંગળવાર. મિત્રો, આ ભાવ 20 કિલો દીઠ છે. તમે દરરોજ ભાવ મેળવવા માગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજના બજાર ભાવ જોઈએ તો જીરું 3511 રૂપિયાથી 5000 રૂપિયા, વરિયાળીનો ભાવ 930 રૂપિયાથી 6000 રૂપિયા રહ્યો હતો. ઈસબગુલનો ભાવ 2011 રૂપિયાથી 2694 રૂપિયા રહ્યો હતો. આ ભાવ ઊંઝા માર્કેટ યાર્ડના છે. રાયડાનો ભાવ જોઈએ તો રાયડો 1150 રૂપિયાથી 1178 રૂપિયા રહ્યો હતો. તલ 1721 રૂપિયાથી 1800 રૂપિયા પૂરા રહ્યો હતો. જ્યારે મેથીનો ભાવ 930 રૂપિયાથી 930 રૂપિયા રહ્યો હતો. સુવાનો ભાવ જોઈએ તો 800 રૂપિયાથી 1614 રૂપિયા રહ્યો હતો. અજમાનો ભાવ 1000થી 2960 રૂપિયા રહ્યો હતો. મિત્રો, તમે દરરોજ વિવિધ માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માગતા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અહીં દરરોજ વિવિધ માર્કેટ યાર્ડના ભાવ આપવામાં આવશે, જે 20 કિલો દીઠ આપવામાં આવે છે.